અમે રંગ રાખવાના.
જાત્રા કરીને અમે રંગ રાખવાના.
પંથ છે લાંબો ને પ્રભુ નામ લેશું.
પંથ છે લાંબો ને પ્રભુ નામ લેશું.
રસ્તામાં ચાલતા હોય ને, બીજી બધી વાતો નહીં કરવાની, ખાલી ભગવાનની જ વાતો કરવાની છૂટ. તમને બહુ જ આમ અંદરથી ઉમળકો થતો હોય કે વાત કરવી જ છે, તો કોઈ પણ સાધ્વીજી ભગવાનની સાથે સાથે ચાલજો, તમને સારી વાત કરવા મળશે. હા, કોઈક એવી વાત હશે, ઉત્તમ વાત હશે કે જેનાથી આપણે કંઈક પામીશું. બાકી તો અમે તો, મેં તમને આગળ કદાચ કીધેલું કે અમે લોકો બધું જોતા હોઈએ, બોલતા સાંભળતા હોઈએ. આ રસ્તામાં જઈએ ને બધાની વાતો સાંભળતા સાંભળતા આવીએ, બોલીએ નહીં કાંઈ. પેલા કે આજે કાલ તો જ્યુસમાં કોઈ ઠેકાણા જ નહોતા. હવે ગઈકાલ પતી ગઈ, એકાશનું પતી ગયું, બધું પતી ગયું, આખો દિવસ પૂરો થઈ ગયો. હવે આજની વાત હોય, હજુ ગઈકાલને યાદ કરીએ આપણે. થોડું ધ્યાન રાખજો, આજુબાજુ અમારા જેવા કોઈક હોય છે. પંથ છે લાંબો ને પ્રભુ નામ લેશું.
પંથ છે લાંબો ને પ્રભુ નામ લેશું.
થાકેલા ભેરું ને ખભે ટેકો દેશું.
થાકેલા ભેરુને ખભે ટેકો દેશું.
થાક્યા નથી ને અમે
નથી થાકવાના. થાક્યા નથી ને અમે નથી થાકવાના.
જાત્રા કરીને અમે રંગ રાખવાના.
જાત્રા કરીને અમે રંગ રાખવાના.
દાદાના દરબારે વાટ જાય ચાલી.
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 યાત્રાની મસ્તી છે બડી મતવાલી.
યાત્રાની મસ્તી છે બડી મતવાલી.
આકરા
આકરા
રસ્તાનો રસ ચાખવાના.
આકરા રસ્તાનો રસ ચાખવાના.
એક બહુ પ્રખ્યાત પંક્તિ છે, તમે કદાચ સાંભળી પણ હશે. ઘણાના પગમાં છાલા પડી ગયા હશે, છે એવું? ઘણાના પગમાં છાલા પડી ગયા છે, ચાલી ના શકાય, માંડ માંડ ચલાતું હોય, આવું બને. ખાસ કરીને શત્રુંજયની યાત્રા કરીને કોઈ પાછું આવતું હોય ને, અમે લોકો શત્રુંજયના વિહાર તરફ જતા હોઈએ, રસ્તામાં કોઈ વિહારધામમાં રોકાયા હોઈએ, કોઈ તીર્થમાં રોકાયા હોઈએ, એ વખતે ત્યાં બસ આવીને ઊભી રહે અને જે લોકો નીચે ઉતરે ને એમની ચાલ પરથી અમને ખબર પડી જાય કે આ જાત્રા કરીને આવ્યો.
આપણે જ્યારે ચાલીએ ત્યારે આવું બધું થાય, છાલા પડી જાય. એક કવિએ બહુ સરસ વાત કરી છે કે जिसकी आंखों में आंसू और पैर में छाले होंगे, जिसकी आंखों में आंसू और पैर में छाले होंगे, मालिक वो ही तेरे ढूंढने वाले होंगे. હા, એના પગમાં છાલા પડે કે જે ભગવાનને શોધવા માટે નીકળ્યો હોય. હું તો કહીશ કે તમારા પગમાં જે છાલા પડે એ ભગવાનની સિગ્નેચર છે, સાઇન છે, તમે જાત્રા કરવા માટે આવ્યા છો. આકરા રસ્તાનો રસ ચાખવાના,
કાકરા રસ્તાનો રસ ચાખવાના,
જાત્રા કરીને અમે રંગ રાખવાના,
જાત્રા કરીને અમે રંગ રાખવાના.
પંથ છે લાંબો ને પ્રભુ નામ લેશું,
પંથ છે લાંબો ને પ્રભુ નામ લેશું,
થાકેલા ભેરુને ખભે ટેકો દેશું,
થાકેલા ભેરુને ખભે ટેકો દેશું.
પચખાણ પાણહાર.